સુરતના ડિંડોલી વિસ્તારમાં માલગાડી ટ્રેન પસાર થઈ રહી હતી, તે દરમિયાન ટ્રેકના પાટા પર લોખંડની પ્લેટ પાટા પરથી મળી આવી હતી. આ બાબતે ડિંડોલી પોલીસ મથકમાં ગુનો નોંધાવવામાં આવ્યો હતો. પોલીસ દ્વારા હાલ આ મામલે વધુ તપાસ કરવામાં આવી છે. માલવાહક ટ્રેન વડોદરાથી મુંબઈ તરફ જઈ રહી હતી ત્યારે આ ઘટના બની હતી. બીજી ઓક્ટોબર બે હજાર પચીસના રોજ ડિંડોલી પોલીસ મથકમાં ક્રિમિનલ કેસ દાખલ કરવામાં આવ્યો, જેમાં તારીખ ઓગણત્રીસ સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ માલવાહક ટ્રેન વડોદરાથી મુંબઈ તરફ જઈ રહી હતી અને ઉધના ક્રોસ કરીને ભેસ્તાન તરફ જઈ રહી હતી. ડિંડોલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં પસાર થઈ રહી હતી ત્યારે રાત્રે પોણા નવેક વાગ્યાના આસપાસ અવાજ આવ્યો હતો, જેથી પાયલોટે ટ્રેન ઊભી રાખી હતી અને ચેક કર્યું ત્યારે લોખંડની પ્લેટ તે ટ્રેનના આગળના ભાગે અથડાઈ હતી અને ત્યાં આસપાસ તપાસ કરી તો કોઈ જોવાતું ન હતું અને ટ્રેનને કોઈ નુકસાન થયું ન હતું અને કોઈ જાનહાનિ પણ થઈ નથી. પાયલોટ દ્વારા સિનિયર ઓફિસરને જાણ કરી હતી અને સિવિલ એન્જિનિયર દ્વારા આ બાબતે ફરિયાદ જાહેર કરવામાં આવી હતી અને ફરિયાદને આધારે ગુનો દાખલ કરવામાં આવ્યો છે. જો કે હાલ ગુનાનો ભેદ ઉકેલાયો નથી. કોણે કયા આશયથી પાટા ઉપર આ વસ્તુ મૂકી હતી તે હજુ ક્લિયર થયું નથી. આ મામલે હાલ તપાસ ચાલુ છે. લોખંડની જે ચેનલ મૂકવામાં આવી હતી તેની લંબાઈ આશરે સાત ફૂટની હતી, જે હાલ તપાસ દરમિયાન જણાઈ આવે છે. હાલ ગુનો અનડિટેક્ટ છે, એટલે કોઈ વ્યક્તિએ મૂકી છે કે શરત ચૂકથી ત્યાં રહી ગઈ છે તે બાબતે હજુ ક્લિયરિટી નથી. તેમ છતાં આ જે બનાવ બન્યો છે તે અનુસંધાને ગુનો દાખલ કરવામાં આવ્યો છે. હાલ આ મામલે વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. તપાસ બાદ વધુ હકીકત સામે આવશે.
અ, તારીખ બે દસ બે હજાર પચીસના રોજ એક ડિંડોલી પોલીસ સ્ટેશનમાં એક ક્રિમિનલ કેસ દાખલ કરવામાં આવેલો છે. અ, એ અ, અ, ગુ- અ, કેસમાં જે હકીકત જે છે, ફરિયાદની હકીકત મુજબ તારીખ ઓગણત્રીસ નવ બે હજાર પચીસના રોજ એક વડ માલવાહક ટ્રેન જે છે એ વડોદરાથી મુંબઈ તરફ જઈ રહેલી હતી અને એમણે ઉધના ક્રોસ કરી અને અ, ભેસ્તાન તરફ જઈ રહી હતી. ત્યાં વચ્ચે વચ્ચેના ભાગમાં, એટલે ડિંડોલી અ, પોલીસ સ્ટેશન વિસ્તારનો જ્યુરિસ્ડિક્શન લાગે છે, એ વિસ્તારમાંથી પાસ થઈ રહી હતી. એમાં એક અ, અ, એકદમ અવાજ આવ્યો. રાત્રે આશરે પોણા નવ વાગ્યાની આસપાસનો બનાવ છે. એકદમ અવાજ આવ્યો એટલે જે અ, જે પાયલોટ જે છે એને ટ્રેન ઊભી રાખી અને ચેક કર્યું તો એમાં લોખંડની એક અ, અ, પ્લેટ જે છે, લોખંડની લાંબી અ, પ્લેટ અ, એ અ, ટ્રેનના આગળના ભાગે અથડાયેલી હતી અને ત્યાં આસપાસ અ, તપાસ કરી તો કોઈ અ, જોવાતું નહોતું અને જોયું તો ટ્રેનને કંઈ નુકસાન થયેલું નહોતું અને કોઈ જાનહાનિ પણ થયેલી નથી. એટલે એમાં એમાં અ, જે પાયલોટ જે છે એમાં એમને સિનિયર ઓફિસરને જાણ કરી અને જે અનુસંધાને એક અ, સિવિલ એન્જિનિયર જે છે એમણે આ ફરિયાદ જાહેર જાહેર કરેલી હતી. ફરિયાદ આધારે ગુનો દાખલ કરવામાં આવેલો હતો. હાલ ગુનો અનડિટેક્ટ છે. અ, આ કોકે કયા આશયથી ત્યાં ટ્રેક ઉપર એટલે કે પાટા ઉપર આ વસ્તુ મૂકેલી છે એ હજુ ક્લિયર નથી થયેલું. હાલમાં ગુના દાખલ થયા પછી ગુનાની તપાસ હાલમાં ચાલુ છે.
જે પાટા ઉપર જે પટરી મૂકવામાં આવ્યું હતું, કેટલા ફૂટની હતી, કઈ રીતની લંબી હતી અને કેમ મૂકવામાં, કઈ કારણ?
હા, આ જે જે ચેનલ, જે લોખંડની ચેનલ મૂકવામાં આવેલી હતી એની લંબાઈ આશરે સાત ફૂટની હાલ તપાસ દરમિયાન જણાઈ આવેલ છે અને આ ગુનો અનડિટેક્ટ છે, એટલે કોઈ વ્યક્તિએ મૂકેલી છે અથવા તો શરતચૂકથી ત્યાં રહી ગઈ છે, એટલે એ બાબતમાં હજુ તો ક્લેરિટી છે નહીં. પણ તેમ છતાં આજે ટ્રેનને જે જે ટ્રેન રોકાઈ અને આ જે રીતના અકસ્માતનો જે બનાવ બન્યો છે એ અનુસંધાને ગુનો દાખલ થયેલો છે. ગુનો ડિટેક્ટ થશે અથવા તો તપાસ દરમિયાન જે કંઈ પુરાવા એકત્રિત થશે અને આગળની બાબત ક્લિયર થશે તો આ બાબતે વધુ જાણકારી આપવામાં આવશે.